Shri Radhe Radhe Krishna. અને ભાઈ જાજા ટાઈમ પછી પાછા આપણે મંજુમાની ઘરે બ્લોગ શૂટ કરવા આવ્યા છીએ. અને આજે મંજુમા ભાઈ અમારે સ્પેશિયલ રવાના ઢોકળા બનાવવાના છે. જો ઘણા લોકો સૂજી કહેતા હોય તો અમે લોકો ગુજરાતીમાં એને શું કહીએ? રવો કહીએ. તો ભાઈ ચાલો આજે મંજુમાની આપણે ઢોકળા. કેમ છે મંજુમા, સારું છે ને?
હા હો.
હું આજે આ ઢોકળાનો પ્રોગ્રામ લાગે આપણે.
હા, ઢોકળાનો પ્રોગ્રામ જો બધી તૈયારી કરીને રાખી છે. રવો પલાળી દીધો છે દહીંમાં.
હા, જો મંજુમાએ રવો છે ને એ દહીંમાં પલાળી દીધો છે. અને બીજી બધી જે આ ધાણા ભાજી છે, બીજું શું છે?
લસણ છે, મરચા છે.
લસણ, પછી મરચાં અને નાની મોટી જે મસાલા વાનગી આવે કટિંગ કરીને રાખી, એટલે અમારે ડાયરેક્ટ વ્લોગ શૂટ કરવાનું ચાલુ થઈ જાય. કા મંજુમા?
મેથી, લીલી મેથી હોય તો સુધારી નખાય, મસ્ત લાગે, પણ મેથી મળી નહીં આજે.
લે મંજુમાને આજે અમારે મેથી મળી નહીં એમ કે, નકર અમે એમ કે સરસ મજાની એમ મેથી નાખી શકીએ. મંજુમા કે એમ કે ઢોકળામાં નાખો હોય તો ઢોકળા એકદમ સરસ મજાના બને એમ કે. ચાલો ભાઈ આ ફોદીના અને હું બનાવવાનું ચટણી. ભાઈ આ જો ચટણીની તૈયારી હાલે અને મિક્સીમાં કાઢી નાખી એટલે સરસ મજાની એમ કે થઈ જાય એમ કે. ચાલો ભાઈ જો આ મસાલો બધો હતો એ મિક્સ કરી દીધો છે આપણે.
ઈનો નાખ્યો, ઈનો.
ઈનો નાખ્યો ને એક આમાં.
હા,
ચાલો ભાઈ આમાં ઈનો નખાઈ ગયો છે. આનું મિશ્રણ થવા માંડ્યું સરસ મજાનું. ચાલો ભાઈ મિક્સરમાં જો આ ચટણી બનાવવા માંડ્યા. ચાલો ભાઈ ચટણી થઈ ગઈ છે રેડી.
લેવા જાવ તો થાય.
અને જો આ બની ગઈ છે ચટણી. અને હવે ઢોકળાની જો તૈયારી હાલે છે. ઢોકળિયા ભાઈ છે એ નીચે ઉતરી ગયા છે. થોડી જ વારમાં અમારે વાટકિયું ફરવાનું ચાલુ થઈ જાય. કા મંજુમાં? ચાલો ભાઈ અમે પહોંચી ગયા છીએ રસોડામાં અને આ ગેસ ભાઈ થઈ ગયા ચાલુ. અને ભાઈ આ ઢોકળિયા બેન છે એ પડી ગયા ચૂલા ઉપર. ચાલો જો મંજુમાં સરસ મજાની વાટકિયું તૈયાર કરી લીધી છે. હવે આપણે આમાં હું વાટકિયું ભરવાની મંજુમાં
હા, વાટકી ભરવાની જો તેલ લગાડી દે.
તેલ લગાડી લેવાનું, એટલે હું ફટાફટ એમ કે આખી જે દહીંની વાટકી હોય ને ઢોકળાની નીકળી જાય એમ કે.
બાકી તેલ છે સુહાની,
આ શું કરો મંજુમાં તમે?
તેલ લગાડ.
તેલ લગાડીએ એટલે આપણે જે ઢોકળા હોય એકદમ પરફેક્ટ આખે આખા નીકળે એમ કે, ચોટી ન જાય એમ કે.
જાય.
એટલે આવી રીતના આમ તેલ લગાડી લેવાનું આપણે.
શીખ્યા છે, હજી કર્યા નથી ક્યારે, આ શીખીએ છીએ.
લે તમે નથી કર્યા કોઈ દી મંજુમાં?
કર્યા તો પણ ઘણો ટાઈમ થઈ ગયો, ભૂલાઈ ગયું.
મંજુમાં કહીજો કર્યા તો ઘણો ટાઈમ થઈ ગયો પણ ભૂલી ગયા એ કે ટ્રાય કરીએ પછી થઈ જાય તો તોય.
ટ્રાય કરીએ છીએ, કેવું થાય, કેવા થાય.
ચાલો ભાઈ, જો વાટક્યું ભરાવા માંડી છે. ચાલો ભાઈ, જો આ વાટક્યું છે એ રેડી થઈ ગઈ અને થોડી જ વારમાં આપણે એને બાફવા માટે મેકી દેવાની છે. ચાલો ભાઈ, અમારું પાણી છે એ ઉકળી ગયું છે, તો હવે અમે આ વાટક્યું છે એ ધીરે ધીરે અંદર નાખવા માંડીએ. ચાલો ભાઈ, પાણી ઉકળી ગયું છે, તો હવે આપણે એક એક પ્રોસેસ કરવા માંડીએ. ચાલો ભાઈ, આપણે રવા કા ઢોકળા બન ચુકા હે. અને તમને એમ થતું હશે કે લે અમે તો કેટલા બધી વાટકી મેકી હતી અને ત્રણ જ કેમ વાટકી રહી? તો ભાઈ એનું રીઝન હતું, તો ભાઈ હું છે ને થોડોક કામના હિસાબે બહાર જતો રહ્યો હતો, તો થોડીક જે બાકીના હતા એ બની ગયા અને ત્રણ વાટકી બચી હતી. તો ભાઈ આપણે એનું એમ કે શું ભાઈ નીકળવા માંડ્યા. ચાલો કામ મંજુમાં ઢોકળા રેડી થઈ ગયા ને?
હા હો, હાલો ગરમા ગરમ ઢોકરા ખાવા.
ગરમા ગરમ ઢોકળા છે એ રેડી થઈ ગયા અને અમે થોડુંક થંબનેલ નો ફોટોશૂટ કરી લીધો. કામ મંજુમાં થઈ ગયા ને રેડી?
હા, જો આજે અમે રવાના ગરમા ગરમ ઢોકરા બનાવ્યા છે. તમારે પણ ખાવા હોય તો, જમવું હોય તો બહુ પહોંચી જાજો.
જમવું હોય અમારા ઘરે પહોંચી જાજો કા. ચાલો ભાઈ, જો સરસ મજાના થઈ ગયા છે. ચાલો ભાઈ, હવે આપણે થોડાક ઢોકળા બોકરા ખાઈને પછી અહીંયા જાય, એમ કે ફ્રીમાં મળતું હોય તો કઈ મેકવાનું ન હોય. ચાલો ભાઈ, આપણે રેડી થઈ ગયા છીએ રવાના ઢોકળા અને ચટણી ખાવા માટે.
ચાલો ભાઈ, ઢોકળા રવાના એકદમ સરસ મજાના બન્યા છે અને મંજુમાને આપણે thank you કહેવું કે આપણે આજે બ્લોગ એ શૂટ થઈ ગયો અને ઢોકળા ખાવા પણ મળ્યા આપણને. ચાલો ભાઈ, મંજુમાની જમવા બેસી ગયા છે અને હવે આપણે આપણા ઘરે જમી આવીએ. તો ચાલો ભાઈ, મંજુમાના ઘરેથી આવી અને આપણે પણ જમી લીધું અને બસ જો સુવા બેસી જાય છે શેઠી. અને હા, કાલે એમ કે સુસી છે એને તેડવા પણ આવે છે અને મંજુમાની જેટલી પણ છોકરીઓ છે એ પણ આવે છે વેકેશન કરવા. તો ભાઈ, આજનો બ્લોગ છે અમારો અહીંયા જ પૂરો થાય છે અને પ્લીઝ અમારા બ્લોગને જો તમને ગમે તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. And bye bye.